આપે અઢાર સાથે શારીરિક કર્યા છે પિતાએ ગરતી હરકતો છેલ્લા ચાર દિવસથી કરતો હતો આવતા પિતાની વાત કરી હતી આથી માતાએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા નરાધમ પિતાની ધરપકડ કરી છે સુરતમાં પિતા પુત્રીના સંબંધને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે જેમાં કાપોદરા વિસ્તારમાં સગી દીકરીની છેડતી કરનાર પિતાની પોલીસે ધરપકડ કરી છે દીકરીની માતા દ્વારા પોતાના પતિ સામે કાપોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી જેમાં નરાધામ સીતારામ ગોંડલિયાએ પોતાની સગી દીકરી સાથે અડપલા અને છેડતી કરી હતી સીતારામ ગોંડલિયા દ્વારા ઓગણત્રીસ ઓક્ટોબરથી એક નવેમ્બર દરમિયાન રાત્રિના સમયે દીકરીની એકલતાનો લાભ ઉઠાવી શારીરિક હડપલા કર્યા હતા દીકરીએ પોતાની માતાને આ બાબતે વાત કરતા માતાના પગતળેથી જમીન ખસી ગઈ હતી અને દીકરીની માતાએ કાપોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા તાત્કાલિક કાપોદરા

બે મુજબ ગુનો રજિસ્ટર કરવામાં આવેલ અને આગળની તપાસ રાઠોડ ના કરી છે આ ગુનાના કામે આરોપી સીતારામ ભરતભાઈ તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરતા હાલ આરોપી કોર્ટ કસ્ટડીમાં છે